પાટણ શહેરના સોનીવાડા વિસ્તારમાં આવેલ રાજુભાઈ અંબાલાલ પંચાલની દુકાનમાં સવારે કોઈ અગમ્ય કારણોસર શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ લાગતા લાખોનું નુકસાન થયું હોવાનું વેપારીએ જણાવ્યું હતું. પાટણ શહેરના સોનીવાડામાં સોમવારે સવારે રાજુભાઈ અંબાલાલ પંચાલની સોના ચાંદીની દુકાનમાં દીવાબત્તી કરતા હતા, તે સમયે કોઈ અગમ્ય કારણોસર દુકાનમાં શોર્ટ સર્કિટ થતાં દુકાન માલિક દુકાન બહાર નીકળી ગયા હતા. ત્યાં જોત જોતામાં આગ સમગ્ર દુકાનમાં પ્રસરી હતી. પાટણ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ પર પાણીનો મારો કરતા આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટના સ્થળે પોલીસ અને જીઈબી સ્ટાફ પણ આવી પહોંચ્યો હતો. વીજ લાઇન બંધ કરી હતી. પોલીસ દ્વારા ટ્રાફિક દૂર કરાયો હતો. વેપારીએ જણાવ્યું કે હું દીવાબત્તી કરતો હતો ત્યારે અગમ્ય કારણોસર આગ લાગતા હું બહાર નીકળી ગયો હતો અને જોત જોતામાં જ આગ દુકાનમાં પ્રસરી ગઈ હતી. અમે ફાયર વિભાગ અને પોલીસ અને જીઈબીને જાણ કરી હતી, તે દોડી આવતા આગ પર કાબૂ મેળવ્યો હતો તેમ જણાવ્યું હતું. અંદાજિત 4 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
સવારે દુકાન ખોલી અને બેઠો હતો, શોર્ટ સર્કિટના મેં દીવાબત્તી કરવા જતો હતો ને એની પહેલાં આગ લાગી. દીવાબત્તી કર્યા નહોતા, બરાબર, અને આગ લાગી સીધી રીતે હું બહાર નીકળી ગયો અને મારે આ આગના હિસાબે ઓછામાં ઓછી 5થી 6 લાખનું નુકસાન છે.